સુરતમાં દરેક તહેવારોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, ત્યારે હાલમાં ચાલી રહેલા અલુણા વ્રત નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા અલુણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની બાળાઓ માટે ગોરમા ગીતનું પણ આયોજન કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના અડાજણ ખાતે આવેલા પરફોર્મિંગ આર્ટ સેન્ટરમાં હાલમાં ચાલી રહેલા અલુણા નિમિત્તે અલુણા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ગોરમા ગીતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેરની 25થી 30 શાળાઓની નાની નાની બાળકીઓએ ગોરમા ગીત સ્પર્ધામાં ભાગ લીધો હતો. તો અલુણા મહોત્સવમાં નાની બાળાઓએ સવારમાં વાંસની નાની ટોપલીમાં જુવારા નાખી તેની પૂજા કરી વ્રત પણ રાખ્યું હતું.